અમૃત ઉર્ફે અમુભાઈ બાબુભાઈ રાણવાને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી અને વીસ વર્ષની આકરી સજા ફટકારેલી છે જ્યારે અન્ય આરોપી વિપુલ ઉર્ફે જોન્ટીને શંકાનો લાભ આપી અને છોડી મૂકેલ છે બનાવની વિગત એવી છે કે લોકડાઉનના સમયમાં ઓગસ્ટ બે હજાર વીસમાં ભોગ બનનારના પિતાએ ફરિયાદ કરેલી હતી કે ભોગ બનનારે રાજકોટમાં એક હુસૈન ભીખા ઠેબા સામે દુષ્કર્મની ફરિયાદ કરી હતી અને આ ફરિયાદમાં વળતર અપાવવા અને ભોગ બનનારને નોકરી અપાવવા સમજાવટ કરી અને આરોપી અમૃત ઉર્ફે અમુભાઈ ભોગ બનનાર સત્તર વર્ષ અને અગિયાર મહિના જેવી હતી અઢાર વર્ષથી નાની હતી એટલે કાયદા પ્રમાણે તે સગીર વયની ગણાય અને ભોગ બનનારની જુબાની પ્રમાણે આ અમૃત ઉર્ફે અમુભાઈએ ત્યાં તેણીની સાથે વારંવાર દુષ્કર્મ આચરેલ અને આ દુષ્કર્મ આચરતા હતા ત્યાંથી વેરાવળ લઈ ગયેલા વેરાવળ ચેતના ગેસ્ટ હાઉસમાં પણ તેણીને રાખેલ આ સમયગાળા દરમિયાન વિપુલ ઉર્ફે ઝોનટી પણ પાટણમાં આવેલ અને તેણે પણ ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચરેલ એવો પ્રોસિક્યુશનનો કેસ હતો પરંતુ ભોગ બનનારે નામદાર અદાલત સમક્ષ જુબાનીમાં એવું જણાવેલ કે વિપુલ ઉર્ફે ઝોનટી અમારી પાસે આવેલા ત્યારે મળેલા નહીં પણ એમણે અમૃત ઉર્ફે અમુભાઈને ભોગ બનનાર નો કબજો તેનીના પિતાને પરત આપી દેવા માટે દબાણ અને રજૂઆતો કરેલી હતી એટલે કે વિપુલ મદદ માટે આવેલો હતો નહીં કે તેનું શારીરિક શોષણ કરવા મહેરબાન એડિશનલ એન્ડ સેશન જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે બંને પક્ષોની દલીલોને સાંભળી અને આરોપી અમૃત ઉર્ફે અમુભાઈને વીસ વર્ષની સખત કેદની સજા અને દંડ ફટકારેલ છે જ્યારે વિપુલ ઉર્ફે જોન્ટી બગડાને